અમરેલી ધારી તાલુકાના ચલાલા ખાતે એકાવન સમૂહ લગ્નનું આયોજન કર્યું, તો આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોએ સમૂહ લગ્નમાં જોડાવા અપીલ કરી, જેમાં લગ્નની નોંધણીની કામગીરી તો તમામ વ્યક્તિઓ લગ્નમાં જોડાવા વિનંતી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં બાવીસમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આયોજન ગાયત્રીધામના વડા ડોક્ટર રતિદાદાએ આયોજન કર્યું, જેમાં તમામ સંચાલન મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા દ્વારા કરવામાં આવશે.
દાદા, ગાયત્રી ધામ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, કઈ તારીખે છે, કેટલામાં સમૂહ લગ્ન છે અને કઈ પ્રકારનું આયોજન છે, શું કહીશો?
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતી તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ બાવીસમાં સર્વજ્ઞાતિ સર્વધર્મ સમૂહ લગ્ન રાખવામાં આવેલા છે. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલો છે. તો જરૂરિયાતવાળી દીકરીઓ જેને માતા અથવા પિતા ન હોય, ભાઈ ન હોય, એ લોકોએ વધુમાં વધુ લાભ લેવાનો છે અને બીજા બધા જરૂરિયાતવાળાએ પણ લાભ લેવાનો છે. તો ચલાલા આજુબાજુના ધારી તાલુકાના, અમરેલી જિલ્લાના, સૌરાષ્ટ્રના તમામ લોકો લાભ લઈ શકે છે. સાથે સાથે વરરાજાની ઉંમર એકવીસ વર્ષની હોવી જોઈએ અને કન્યાની ઉંમર અઢાર વર્ષની થઈ ગયેલી હોવી જોઈએ. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે લાવવાનું રહેશે અને કરિયાવરની અંદર સરસ મજાનો એકસો ને ત્રીસ વસ્તુઓ આપવામાં આવશે. બે સેટી પલંગ, બે ગાદી, બે ખુરશી, ટીપાઈ, રજાઈ, તમામ ઘરવખરી વસ્તુ આપવામાં આવશે અને ભવ્ય સમૂહ લગ્નનું આયોજન છે. એની અંદર દેશ વિદેશથી મહેમાનો પધારશે. સાથે સાથે સંતો, મહંતો, રાજકીયો, પત્રકારો બધા આશીર્વાદ દેવા માટે પધારશે અને બધાને સુંદર વ્યવસ્થા, ભોજન પ્રસાદની, ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે દીકરીઓ છે એ અમારા સંસ્થાની દીકરીઓ, અમારી દીકરીઓ ગણી અને એના લગ્ન કરવામાં આવે છે. લગ્ન થઈ ગયા બાદ એને કુંવરબાઈનું જે મામેરું મળે એનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. તો જરૂરિયાતવાળા દીકરીઓ ખૂબ લાભ લે એવી વેદ માતા ગાયત્રી મહાદેવને પ્રાર્થના. જય માતાજી.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.